Ba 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 ba. Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now.
Hi friends, નમસ્કાર સૌનું આ આ વિડીયોમાં ફરીથી સ્વાગત છે. આજે આપણે એક એવી જગ્યાએ આવ્યા છીએ કે જે અ, કેનેડાનું ચિત્ર કોઈના પણ મનમાં આવે ને તો એના મનમાં પહેલો એ લેન્ડમાર્ક આવે, એ જગ્યા આવે કે જે એની એક ઓળખ બની ચૂકી છે. એક સમયમાં એ જગ્યા વિશ્વનું સૌથી ઊંચું ટાવર હતી અને અત્યારે પણ અ, વિશ્વના ઊંચા બિલ્ડિંગ્સની અંદર એનું નામ હજી સુધી અંકિત છે. નાઇન્ટીન સેવન્ટી ફાઇવમાં Guinness Book of World Records જેણે હોલ્ડ કર્યો છે સૌથી ઊંચા બિલ્ડિંગ માટે, જે આ દેશની ઓળખ છે, જે આ દેશની શાન છે, એવી જગ્યાએ આપણે આવ્યા છીએ. યસ, આપણે છીએ સીએન ટાવરમાં. ઘણી સરસ જગ્યા છે. શરૂઆત હજી ટૂરની આપણે કરી છે, હજી આગળ ઘણું બધું જોવાનું છે. બેઝિકલી ડાઉનટાઉનની અંદર અ, આ લેન્ડમાર્ક આવેલો છે અને આ લેન્ડમાર્ક જોવા માટે લોકોની લગભગ ભીડ ઉમટી પડે છે અને જ્યારે વીકેન્ડ્સના દિવસો હોય ત્યારે તો ખાસ કરીને અ, અહીંયા જગ્યા મળવી બહુ અઘરી હોય છે. ટિકિટ્સ પણ આની forty five dollars forty seven ડોલર્સની આસપાસ છે એડલ્ટ માટે અને સિનિયર સિટીઝન્સ માટે અને કિડ્સ માટે અલગ નવો રેટ્સ છે, બટ જોવું વર્થ છે. ચાલો મારી સાથે, આજે હું તમને કરાવું સીએન ટાવરની ટૂર. કેનેડાની national railway company Canadian National રેલવેઝે આ ટાવરનું બાંધકામ કર્યું છે. પંદરસો વર્કર્સ ચાલીસ મહિના અને ચોવીસ કલાક એક દિવસના કામ કરી અને ત્રણ વર્ષના ગાળામાં આ ટાવરને પૂરું કર્યું છે. સીએન ટાવરનું કન્સ્ટ્રક્શન ફેબ્રુઆરી છ ઓગણીસો તોતેરના શરૂ થયું અને એપ્રિલ બે ઓગણીસો પંચોતેરના એને પૂર્ણ કરવામાં આવ્યું. પબ્લિક માટે એ જૂન છવ્વીસ ઓગણીસો ને છોતેરથી શરૂ મૂકવામાં આવ્યું. જે લોકોને ખ્યાલ છે દુબઈના બુર્જ ખલીફાનો કે ત્યાં વર્લ્ડની ફાસ્ટેસ્ટ લિફ્ટ છે, એવી જ રીતે C N Tower પણ ઉપર જવા માટે લિફ્ટ છે, કારણ કે પગથિયાં તો પોસિબલ નથી ટેકનોલોજીકલી અને મેન્ટલી પણ. તો અહીંયા પણ લિફ્ટ છે, આપણે લોકો લિફ્ટમાં જશું. અ, વચ્ચે નીચે તમે જોઈ શકો છો, પાછળ સોવેનિયર શોપ પણ છે અને C N Tower ઉપર બહુ સરસ એક મોટું થાય છે, જે છે અહીંયા વીડિયો જોઈ શકો છો એનો. એના ખૂણા ઉપર આપણને ધડબડાટી લિફ્ટનું બોલાવો આવી ગયો છે, તો આપણે હવે લિફ્ટની અંદર એન્ટર થઈએ છીએ. અહીંયા સ્પીડમાં બધું કરવું પડે, ધીમું ધીમું કાંઈ ન ચાલે. So let's go. જ્યારે આ સ્ટ્રક્ચર બન્યું, એટલે કે ઓગણીસો ને પંચોતેરથી લઈ અને પાંચસો ત્રેપન મીટર, એટલે કે અઢારસો ને પંદર ફીટની ઊંચાઈ ધરાવતું આ સ્ટ્રક્ચર બે હજાર નવ સુધી વિશ્વનું ટોલેસ્ટ ફ્રી સ્ટેન્ડિંગ સ્ટ્રક્ચર તરીકે રહ્યું, જ્યાં સુધી બુર્જ ખલીફા અસ્તિત્વમાં ન આવ્યું. Glass walk, three sixty degree restaurant અને ત્રણ ડેક ધરાવતું આ સ્ટ્રક્ચર, આ ટાવર ખરેખર એક અજાયબી છે. C N Tower અત્યાર સુધી પોતાના નામે છ વિશ્વ રેકોર્ડ કરી ચૂક્યું છે અને સત્તર એવોર્ડ્સ પણ જીતી ચૂક્યું છે. એક તરફ ટોરન્ટો આઇલેન્ડ્સ અને બિલી બિશપ એરપોર્ટને સાચવીને બેઠેલું લેક ઓન્ટેરિયો અને બીજી તરફ ટોરન્ટો ડાઉનટાઉન અને એની આજુબાજુના વિસ્તારો. આ દ્રશ્ય જ એટલું સરસ છે કે ત્યાંથી કોઈને જવાનું મન થતું નથી. અને નવાઈની વસ્તુ એ છે કે અહીંયા એન્ટ્રીનો સમય છે, એક્ઝિટ માટે કોઈ સમય નથી. આપણે ધારીએ એટલો સમય આ જગ્યા ઉપર આનંદ સાથે વિતાવી શકીએ છીએ. લગભગ ત્રણસો મીટરની ઊંચાઈએ આવેલો આ સ્કાયવોક ભલભલાના હાંજા ગગડાવી નાખે એવી જગ્યા છે. એ સ્કાયવોક ઉપર તમામ સેફટી હોવા છતાં ચાલવા માટે લોઢાનું હૈયું જોઈએ.
To the open sky. Oh, Whispering pines, sing me your tune.
દૂર દૂરથી લેન્ડમાર્ક સમો દેખાતો આ C N Tower ભલે આજે કદાચ વિશ્વની સૌથી ઊંચી ઇમારત નથી, પણ એક સમયમાં એ હોવાનું ગર્વ હજુ પણ સાચવીને બેઠો છે અને ટોરન્ટોને ખાસ માન આપીને બેઠો છે.
Linger on the breath of the breeze.
Downtown ટોરન્ટોના એકદમ ભીડભાડવાળા ઇલાકામાં ઉપર ગયા પછી જોવા મળતી શાંતિ, આપણા જ લેવલથી ઉડતા વિમાનો અને હેલિકોપ્ટર્સ અને સામે સરસ મજાનો ટોરોન્ટો આઇલેન્ડ, નીચેથી પસાર થતી રેલવેની જાળ અને ટોરોન્ટો લેક ઓન્ટારિયોની અંદર તૈરતી હોડીઓ, કેટલું સરસ દ્રશ્ય હશે જોઈને તમે વિચારી શકો.
The trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor.
આ મુલાકાત મારા અને મારા પરિવાર માટે તો ખાસ યાદગાર રહી. ક્યારે પણ ટોરોન્ટો આવવાનું થાય તો આ જગ્યા જરા પણ ચૂકવા જેવી નથી. ટિકિટ ભલે ડોલર્સમાં હોય, પણ આનંદ અનેરો અને અદકેરો છે.
In the arms of solitude, I am found. Oh, whispering
yes, તો ફ્રેન્ડ્સ, આ હતી આપણી સીએન ટાવરની ટૂર્સ. કેવી લાગી મને કોમેન્ટમાં જણાવજો. અ, આજે શ્રીમતીજીના નવા મોબાઈલની અંદર વીડિયો ટ્રાય કર્યો છે. મારા મોબાઈલ કરતાં ક્યાંય સારો છે. પ્રયત્ન કર્યો છે કે તમને વધારે સારી ક્વોલિટીના વિડીયોઝ આપી શકું. મને જણાવજો એ પણ તમને કેવું લાગ્યું. અ, મારી પાછળ C N Tower તમે જોઈ લેશો અને એની સરસ મજાની ટૂર માહિતી સાથે કરી અલગ રીતે બનાવવાનો પણ પ્રયત્ન કર્યો છે. થોડું મને એ વિશે પણ જણાવજો કે તમને નેક્સ્ટ વિડીયોમાં શું અપડેટ જોઈએ છે. અને મિત્રો, સગા સંબંધીઓ જે આ જોવા માંગતા હોય એમને બિલચૂક શેર કરજો. નેક્સ્ટ વીડિયો સુધી આપણે એકબીજા સાથે વર્ચ્યુઅલી જોડાઈ રહેશું. કેનેડાની ટૂર અમારી સાથે કરતા રહ્યો, એક અતુલ્ય લાવો છે. બે હજાર પચીસની સાલમાં આપણે ફરી નવા બ્લોગ સાથે મળીશું. ત્યાં સુધી thank you.